અમારે જે વિસ્તારનો પ્રશ્ન છે આખો, જે કે જીએમડીસી દ્વારા અનેક ગામોની અંદર જે 28 ગામડા છે, ગામડાની અંદર સંપાદન કાર્ય થઈ રહ્યું છે. તો આ સંપાદન કાર્ય થઈ રહ્યું છે એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને અમારે કોઈ પણ હિસાબે આદિવાસી સમુદાય છે જમીન આપશે નહીં. અને જે બીજું કે પરંપરાથી જે રૂઢિગત પ્રથા જે ચાલુ છે અને જે બંધારણીય રીતે પણ અમને 244 ક અને અનુચ્છેદ 13 ક ની અંદર પણ અમને રૂઢિગત ગ્રામ સભા જે મળેલી છે અને રૂઢિગત ગ્રામ સભા એ સર્વોપરી છે અને સુપ્રીમ કોર્ટે પણ ચુકાદો આપ્યો છે, એમાં પણ સર્વોપરી ગણ્યું છે. અને 5 જાન્યુઆરી 2011 જે જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, એમાં પણ કહેવામાં આવે છે કે ન વિધાનસભા, ન સાંસદ કે રાજ્યસભા જો સબસે ઉપર હોય તો અમારી રૂઢિગત જે ગ્રામસભા છે એ છે, તો એનું પાલન થાય અને કોઈ પણ ગામમાં આવતા પહેલા કોઈ પણ વ્યક્તિ પણ આવે તો અમારી જે ગ્રામસભા છે, જે અમારા પંચ બેસે છે, એ પંચનું પાલન થાય એ માટે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આદિકાળથી જે આદિવાસી સમુદાય ત્યાં વસેલો છે તો એ એમની પોતાની જમીન છે અને જળ જંગલ જમીનના અધિકારો પણ આપેલા છે, બંધારણીય રીતે હક મળેલા છે, તો એ હક એમને છીનવામાં ના આવે અને એ આદિવાસી સમુદાય એ જમીન કોઈ પણ હિસાબે આપશે નહીં. અને એ હિસાબે અમે આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને એનો વિરોધ કરીએ છીએ કે અમારી જે રૂઢિગત પ્રથા છે એ લાગુ છે, એટલે કોઈ પણ હિસાબે કોઈ પણ વ્યક્તિ ગામની પરમિશન વગર, રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર ગામમાં આવીને કોઈ પણ જમીન પર સંપાદન કરી શકશે નહીં. અને એ હક માટે અમે આજે મળ્યા છે. અને આજે ગામ લોકો છે, આ નાખલ ગામથી જે લોકો આવેલા છે એ અને આજુબાજુના યુવાનો પણ જોડાયા છે, તો અમે બધા થઈને સાથે મળીને અનુરોધ કરીએ છીએ અને તમને વિનંતી પણ કરીએ છીએ કે અમારે જે બંધારણનું તો પાલન કરો, જે બંધારણીય હક અધિકારો મળ્યા છે બંધારણનું પાલન કરવું પડશે. તમે બંધારણનું પણ નહીં માનો તો કોનું માનશો? બંધારણ થકી આખો દેશ ચાલે છે, એનું તો જમીન સંપાદન કરવા માટે આવે છે.
સંપાદન શા માટે કરવા આવે જમીન?
ત્યાં જે જુદી જુદી ખનીજો મળે છે એ હિસાબે સંપાદન કરવા માટે આવે છે. એ ખનીજ માટે સંપાદન કરીને જે બેંગ્લોરની IT કંપનીમાં મોકલવામાં આવે છે, ત્યાં જઈને જે લેબોરેટરીમાં તપાસ થાય છે, તો એ અમારે સંપાદન જ નથી કરવા દેવું. અને
મારી બાપ દાદાની જમીન નહીં આપે.
કેટલા ગામોના લોકોને?
28 ગામડા છે જીએમડીસી ની અંદર સંપાદન કરવા માટે 28 ગામડા જે રિઝર્વમાં મૂકેલા છે એ ગામડાની અંદર સંપાદન થઈ રહ્યું છે. અત્યારે નાખલ ગામનો પ્રશ્ન છે, તો અમારે એ દરેક ગામમાં ના થાય એવી અમારી આશા છે અને એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
સંપાદન કરવાથી શું ફરક પડે છે?
હવે સંપાદન કરશે તો ત્યાં જે જમીનો છે, અમારી જમીનો છે, એ જમીનો જતી રહેશે. અને બીજું કે બંધારણીય હક અધિકારો જે અમને મળ્યા છે, રૂઢિગત ગ્રામસભાનો પણ અમે અધિકાર મળ્યો છે 244 ક અને અનુચ્છેદ 13 કમાં પણ અમારે અલગ બંધારણ છે અમને આપેલું. આઈપીસી ની કલમ અમને લાગુ નથી પડતી, અમારે રૂઢિગત ગ્રામસભા જે કહે છે તે જ અમારે નક્કી છે, તો એનું પણ પાલન થાય ને અમારા એ હક અધિકારો છે સંપાદન થવાથી છીનવાઈ જશે. અને જે પણ અમને જે વસ્તીના પ્રમાણે જે ફાઈઓની સૂચિમાં અમને સમાવેશ કર્યા છે, અનુસૂચિ 5ની અંદર અમને સમાવિષ્ટ કર્યા છે, તો એનું પણ પાલન થાય. જો અમે ત્યાંથી બહાર નીકળીશું જો ત્યાં અમારે 5 અનુસૂચિ જે લાગે છે, અનુસૂચિ 5 લાગી રહી છે, એ ના લાગશે તો અમારા જેટલા પણ હક અધિકાર અમને આપ્યા છે, જળ જંગલ જમીનના અધિકાર આપ્યા છે, એ પણ અમારે છીનવાઈ જશે. અને આજે સંપાદન એટલા માટે અમારે નથી કરવા દેવું.
સર્વેની કોઈ ટીમ આવી હતી? સર્વેની કોઈ ટીમ આવી?
હા, સર્વેની ટીમો આવી રહી છે અને ચાલુ પણ છે. અને ગામ લોકો એ ભેગા મળીને ના પાડવા છતાં પણ એ લોકો રૂઢિગત પ્રથા બંધારણીય રીતે લાગુ છે, તો પણ એ લોકો આવીને પોલીસ પ્રશાસન દ્વારા પણ આવીને એ લોકો ગામ લોકોને તે સંપાદન કરે છે.
શું નામ તમારું?
મારું ડોક્ટર ગબ્બર રાઠવા.